Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે ગરમીઓ માટે એકદમ ટેસ્ટી dahivada બનાવીશું. તો તમારે પણ આ રીતે ફૂલેલા અને જાળીવાળા dahivada બનાવવા હોય તો તમે પણ પરફેક્ટ માપ અને રીત ફોલો કરશો તો તમારા dahivada પણ એકદમ સોફ્ટ બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો એટલે તમને મારી દરેક નવી રેસીપી મળતી રહે. તો dahivada બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1 કપ અડદની દાળ લઈશું. એની સાથે જ આપણે બીજા એક બાઉલમાં 1/4 કપ મગની મોગર દાળ લઈશું. આ બંને દાળને આપણે 4થી 5 કલાક માટે પલાળીશું. દાળને પલાળતા પહેલાં દાળને 3થી 4 વાર પાણીથી સારી રીતે ધોઈ લેવાની અને દાળ કરતાં ડબલ પાણી એડ કરીને દાળને 4થી 5 કલાક માટે પલાળી દેવાની. તો 4થી 5 કલાકમાં જ દાળ ખૂબ જ સરસ પલળી ગઈ છે. બિલકુલ આ રીતે આસાનીથી દાળ તૂટી જવી જોઈએ. હવે આ બંને દાળમાં એક્સ્ટ્રા જે પાણી છે તે કાઢી લઈશું અને આ બંને દાળને આપણે એક મિક્સર જારમાં એડ કરી દઈશું. અહીંયા આપણે ધ્યાન રાખીશું કે બિલકુલ દાળમાં પાણી ના રહેવું જોઈએ. આ બંને દાળની એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. તો અહીંયા મેં દાળને પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આ બંને દાળની આ રીતની મેં એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. આ દાળને પીસવા માટે મેં અહીંયા અડધા કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આ પીસેલી દાળને આપણે એક મોટા બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણે dahivada માટેનું બેટર આ રીતનું થીક રાખીશું. બેટર પતલું ના થઈ જાય તેનું ધ્યાન રાખીશું. જો ક્યારે પણ તમારું બેટર પતલું થઈ જાય તો તમે એ સમયે બેટરમાં રવો એડ કરી શકો છો. હવે dahivadaને એકદમ સોફ્ટ બનાવવા માટે આપણે બેટરને એક જ ડાયરેક્શનમાં 4થી 5 મિનિટ માટે હાથેથી ફેટી લઈશું. જેમ જેમ તમે બેટરને ફેટશો એમ એમ બેટર એકદમ લાઇટ થતું જશે અને એનો કલર પણ ચેન્જ થતો જશે. તમે બેટરને જેટલું વધારે ફેટશો એટલા જ dahivada તમારા પોચા બનશે. જો ક્યારેક તમે દાળ પલાળવાનું ભૂલી ગયા હોય તો તમે ફક્ત 15 મિનિટ દાળને પલાળીને આ પ્રોસેસ તમે 8થી 10 મિનિટ માટે કરશો તો તમારા dahivada એકદમ રૂ જેવા સોફ્ટ બનશે. મેં આ બેટરને 5 મિનિટ સુધી ફેટી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આ બેટરની કન્સિસ્ટન્સી એકદમ ક્રીમી થઈ ગઈ છે. હવે આ બેટર પરફેક્ટ ફેટાણું છે કે નહીં તે તમારે ચેક કરવું હોય તો આ રીતે એક વાટકીમાં પાણી લેવાનું અને આ રીતે થોડું બેટર પાણીમાં ઉમેરવાનું. બેટર આ રીતે તરે તો મીન્સ આપણું બેટર પરફેક્ટ છે. જો બેટર પાણીમાં નીચે બેસી જાય તો હજી પણ બેટરને થોડીવાર ફેટી લેવાનું. તો અહીંયા મારું આ બેટર એકદમ પરફેક્ટ છે. તો હવે આ બેટરમાં આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે એક કટ કરેલું લીલું મરચું ઉમેરીશું. ત્યાર પછી હાફ ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું. સાથે જ આપણે હાફ ટીસ્પૂન જેટલું આખું જીરું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. આદુ મરચાં તમારે એડ ના કરવા હોય તો તે ઓપ્શનલ છે. હવે આ બધા મસાલાને બેટર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે વડા તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે થોડું બેટર તેલમાં ઉમેરીશું અને ચેક કરી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે તેલમાં વડું તરત જ ઉપર આવી ગયું છે. તો અહીંયા આપણું તેલ તળવા માટે બિલકુલ તૈયાર છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેલમાં વડા ઉમેરીશું. તમારે જે પણ સાઇઝના વડા જોઈતા હોય એ પ્રમાણે વડા ઉતારવાના. વડા ઉતાર્યા પછી તરત જ ઝારાની મદદથી આ રીતે વડા ઉપર ગરમ ગરમ તેલ નાખવાનું. આ રીતે વડા પર ગરમ ગરમ તેલ નાખશો એટલે વડા એકદમ સરસ ફૂલી જશે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. વડાને બંને બાજુથી લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. વડાને જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો બહારથી તે વધારે બ્રાઉન થઈ જશે અને જો તમે સ્લો ફ્લેમ પર તળશો તો વડામાં તેલ ભરાઈ જશે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને વડા તળી લઈશું. આ રીતે વડામાં ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે તેલ નિતારીને વડાને પ્લેટમાં કાઢી લઈશું. હવે આ જ રીતે આપણે બાકીના વડા પણ બનાવી લઈશું. સેમ એ જ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો અહીંયા મેં બધા જ વડાને તળી લીધા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીવાળા અને પોચા વડા બન્યા છે. હવે આ વડાને પાણીમાં એડ કરવાના છે. તો એના માટે આપણે એક મોટા બાઉલમાં પાણી લઈ લઈશું. એમાં 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. ત્યાર પછી તળીને રાખેલા બધા જ વડા પાણીમાં ઉમેરીશું. વડાને ગરમ ગરમ જ પાણીમાં ઉમેરવાના છે. જો વડા ઠંડા થઈ ગયા હોય તો પાણી થોડું હલકું ગરમ કરી લેવું, પછી વડા ઉમેરવા. આ વડાને આપણે 15થી 20 મિનિટ સુધી પાણીમાં રહેવા દઈશું. ત્યાં સુધી આપણે દહીં વડા માટે દહીં તૈયાર કરી લઈશું. તો એક મોટા બાઉલમાં સૂપ ગાળવાનો ગરણો મૂકીને એમાં આપણે દહીં એડ કરીશું. દહીં પાણી વગરનું અને ખાટું ના હોય એવું લેવાનું. દહીંને તમે આ રીતે ગાળીને લેશો તો દહીં એકદમ સ્મૂથ અને ક્રીમી થઈ જશે. આ રીતે આપણે બધા જ દહીંને ગાળી લઈશું. અહીંયા મેં લગભગ 700થી 800 ગ્રામ જેટલું દહીં લીધું છે. હવે આ દહીંમાં આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ઘણા લોકો ખાંડ સાથે મીઠું પણ ઉમેરતા હોય છે. જો તમારે એડ કરવું હોય તો કરી દેવાનું. મેં અહીંયા એડ નથી કર્યું. દહીંમાં ખાંડ સરસ રીતે મિક્સ કરી લેવાની. તો અહીંયા આપણા દહીંવડા માટેનું દહીં તૈયાર છે. આપણા વડા પણ સરસ રીતે ફૂલી ગયા છે. હવે આ વડાને આપણે હળવા હાથે નીચોવી લઈશું અને દહીંવડા માટેની પ્લેટ તૈયાર કરીશું. તો આ રીતે જેટલા પણ વડા પ્લેટમાં આવે એ રીતે ગોઠવી દઈશું. હવે વડા ઉપર ફેટીને રાખેલું ખાંડવાળું દહીં ઉમેરીશું. તમે જે રીતે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે દહીંમાં ખાંડ ઉમેરવાની. તો વડા કોટ થઈ જાય એ રીતે આપણે દહીં ઉમેરીશું. હવે આના ઉપર કોથમીરની ગ્રીન ચટણી ઉમેરીશું. જેટલા તમારે દહીંવડા તીખા ખાવા હોય એ પ્રમાણે ગ્રીન ચટણી નાખવાની. હવે આના ઉપર આપણે ખજૂર અને આંબલીની ચટણી નાખીશું. તમારે ખજૂર આંબલીની મીઠી ચટણી અને ગ્રીન ચટણી વાપર્યા વગર જ દહીંવડા બનાવવા હોય તો તમે બનાવી શકો છો. આના પર આપણે શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરીશું. સાથે જ આપણે થોડો ચાટ મસાલો છાંટીશું.
થોડો સંચળ પાવડર છાંટીશું અને લાસ્ટમાં ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. તો અહીંયા આપણા એકદમ ઠંડા ઠંડા dahivada તૈયાર છે. તમે આના ઉપર લીલા ધાણા અને દાડમના દાણા પણ નાખી શકો છો. તો તમે પણ એકદમ સોફ્ટ અને ટેસ્ટી dahi vadaની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી.